નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ ક્લાસરૂમ સેશનમાં આપનું સ્વાગત છે. આજે હું કેપી ફુદાણી ITI ખાતે ચાલતા સર્વેયર ટ્રેડના લેસન સર્વેક્ષણના ઉપયોગોનું વિશે તમને માહિતી આપીશ. આજનું જે આપણું ટોપિક છે સર્વેક્ષણના ઉપયોગ, એમાં આપણે જોઈશું કે ભાઈ સર્વેક્ષણમાં કયા કયા એ કઈ કઈ જગ્યાએ ઉપયોગ થઈ શકે છે. સર્વેક્ષણનો ઉપયોગ નીચેના હેતુઓ માટે થઈ શકે છે. સૌથી પહેલો ઉપયોગ છે ટોપોગ્રાફિકલ નકશો. ટોપોગ્રાફિકલ નકશો બનાવવા જેમાં દેશની કુદરતી લાક્ષણિકતાઓ જેવી કે નદીઓ, પર્વતો, તળાવો, ટેકરીઓ, ખીણો, જંગલો વગેરે દર્શાવેલા હોય છે. આ તમે જોઈ શકો છો ટોપોગ્રાફિકલ મેપ, એટલે કે આ ટોપોગ્રાફિકલ નકશો છે જેમાં ખીણ દેખાય છે, નદી દેખાય છે, પર્વતો દેખાય છે, સડક દેખાય છે. આ બધા આપણે ટોપોગ્રાફિકલ નકશામાં જોઈ શકીએ છીએ. બીજો ઉપયોગ છે ખેતરો, ઘરો અને પ્લોટની બાઉન્ડ્રી દર્શાવતા કેડેસ્ટ્રલ મેપ બનાવવા. તમે જોઈ શકો છો જે કેડેસ્ટ્રલ મેપ અહીંયા આપેલું છે એમાં તમને ખેતરો પણ દેખાતા હશે, ઘરો દેખાતા હશે, પ્લોટની બાઉન્ડ્રી દેખાતી હશે. એટલા માટે આને આપણે કેડેસ્ટ્રલ મેપ તરીકે ઓળખીએ છીએ. સર્વેક્ષણનો ત્રીજો ઉપયોગ ઇજનેરી નકશા તૈયાર કરવા. ઇજનેરી નકશા તૈયાર કરવા જે ઇમારતો, રસ્તાઓ, રેલવે, ડેમ, નહેરો વગેરે જેવા એન્જિનિયરિંગ કાર્યોની સ્થિતિ બતાવે છે. તમે જોઈ શકો છો આ એક એન્જિનિયરિંગ નકશો છે જેની અંદર રસ્તાઓ દેખાય છે, બિલ્ડિંગ દેખાય છે, આઇલેન્ડ દેખાય છે.
કોઈ જગ્યાએ રેલવે લાઇન હશે તો એ આપણે રેલવે લાઇન પણ જોઈ શકીશું. એ જે નકશામાં આ બધી વસ્તુઓ દેખાતી હોય એને આપણે ઇજનેરી નકશો કહીશું. ચોથો ઉપયોગ, dam, canal, building, road, railway પુલ વગેરેનું સૌથી સારું સ્થાન નક્કી કરવા માટે સર્વેક્ષણનો ઉપયોગ થાય છે. Road, railway, canal, tunnel, electric line, પુલ વગેરેની લાઇન દોરી એટલે કે એલાઇનમેન્ટ નક્કી કરવા માટે પણ સર્વેક્ષણનો ઉપયોગ થાય છે. પ્લોટની અનિયમિત બાઉન્ડ્રી નકશા ઉપર દોરવા માટે આપણે સર્વેક્ષણનો ઉપયોગ કરીએ છીએ. પાણીની લાઇન, ગટર, રોડ વગેરે માટે ચોક્કસ ઢાળ એટલે કે ગ્રેડિયન્ટ નક્કી કરવા માટે પણ સર્વેક્ષણનો ઉપયોગ કરવો પડે છે. સરોવર, સમુદ્રમાં સર્વેક્ષણ કરી તળિયાની રચના જાણવા માટે આપણે સર્વેક્ષણનો ઉપયોગ કરી શકીએ છીએ. જમીન સપાટી પરના વિવિધ બિંદુઓના સ્થાનોનો તફાવત જાણવા માટે આપણે સર્વેક્ષણ કરી શકીએ. મિલિટરી સર્વેક્ષણ દ્વારા વ્યૂહાત્મક સ્થળો નક્કી કરવા માટે સર્વેક્ષણનો ઉપયોગ થાય છે. ખાણ સર્વેક્ષણ દ્વારા પૃથ્વીના પેટાળમાં ખનિજોનો જથ્થો શોધવા માટે પણ સર્વેક્ષણનો ઉપયોગ થાય છે. શહેરમાં રસ્તાઓ, ગટરો, વોટર સપ્લાય લાઇન વગેરેના આયોજન માટે પણ સર્વેક્ષણનો ઉપયોગ થાય છે. રિમોટ સેન્સિંગ દ્વારા ખેતીની જમીન, જંગલો, પાણી વગેરેનું સર્વેક્ષણ કરી માહિતી મેળવી શકાય છે. હવે આપણે જોઈશું સર્વેક્ષણના પ્રાથમિક વિભાગ એટલે કે પ્રાઇમરી ડિવિઝન ઓફ સર્વેઇંગ.
આપણે જાણીએ છીએ કે પૃથ્વીનો આકાર ગોળાકાર છે, તેથી સપાટ દેખાતી રીતે વક્ર છે. પૃથ્વીની સપાટીના વળાંકને ધ્યાનમાં રાખીને સર્વેક્ષણ મુખ્યત્વે બે પ્રકારમાં વિભાજિત થાય છે: સમતલ સર્વેક્ષણ એટલે કે પ્લેન સર્વેઇંગ અને ભૂમાન સર્વેક્ષણ એટલે કે જીઓડેટિક સર્વેઇંગ. સૌથી પહેલાં આપણે જોઈશું સમતલ સર્વેક્ષણ એટલે કે પ્લેન સર્વે. પ્લેન સર્વેઇંગ એ છે કે જેમાં પૃથ્વીની સપાટીને સમતલ તરીકે ગણવામાં આવે છે અને પૃથ્વીની વક્રતા અવગણવામાં આવે છે. આવા સર્વેક્ષણમાં કોઈપણ બે સ્ટેશનોમાં જોડાયેલી લાઇનને સીધી ગણવામાં આવે છે. ત્રણેય બિંદુઓ દ્વારા રચાયેલ ત્રિકોણને ગણવામાં આવે છે. સમતલમાં રચાયેલ ત્રિકોણ અને ત્રિકોણના ખૂણાને સમતલ ત્રિકોણ તરીકે ગણવામાં આવે છે. તમે જોઈ શકો છો, જે આ ત્રિકોણ છે એ, બી અને સી, એ ત્રિકોણની બધી લાઈનો સમતલ ગણેલી છે અને દરેક લાઈનો વચ્ચેના ખૂણાને પણ સમતલ ગણેલા છે. એટલે આ જે ત્રિકોણ છે ABC એ સમતલ ત્રિકોણ તરીકે ગણાય છે. સમતલ સર્વેક્ષણ 250 કિલોમીટરથી ઓછા અને નાના વિસ્તાર માટે ઉપયોગી છે. સમતલ સર્વેક્ષણ સ્થાનિક એજન્સીઓ અથવા રાજ્યની એજન્સીઓ જેવી કે આરએનબી વિભાગ, સિંચાઈ વિભાગ, રેલવે વિભાગ વગેરે દ્વારા કરવામાં આવે છે. હવે આપણે જોઈશું જીઓડેટિક સર્વે એટલે કે ભૌગોલિક સર્વેક્ષણ. ભૌગોલિક સર્વેક્ષણ એ સર્વેક્ષણનો એવો પ્રકાર છે કે જેમાં પૃથ્વીની વક્રતાને ધ્યાનમાં લેવામાં આવે છે. તે સામાન્ય રીતે મોટા વિસ્તારોમાં વિસ્તરે છે. કોઈપણ બે સ્ટેશનોમાં જોડાયેલી લાઇનને વક્ર લાઇન તરીકે ગણવામાં આવે છે.
તમે જોઈ શકો છો, આ ગોળાકાર જે છે એ આપણી પૃથ્વી છે અને પૃથ્વીમાં જે પી, ક્યુ અને આર જે છે એમાંથી એક જે છે એ સમતલ ત્રિકોણ છે, જ્યારે કે આ પી, આર અને ક્યુ એ છે એ સ્ફેરિકલ ટ્રાયેંગલ છે, જેની સ્ફેરિકલ ટ્રાયેંગલની લાઈનો પી ક્યુ, ક્યુ આર અને પી આરને આપણે કર્વડ લાઇન તરીકે ઓળખીએ છીએ, જ્યારે કે પ્લેન ટ્રાયેંગલમાં લાઇન પી ક્યુ, ક્યુ આર અને આરપી એ આપણી સ્ટ્રેટ લાઇન કહેવાય છે. એવી જ રીતે પ્લેન ટ્રાયેંગલના જે ખૂણા હોય છે એને પ્લેન એંગલ્સ કહેવાય છે, જ્યારે કે સ્ફેરિકલ ટ્રાયેંગલના જે ખૂણા હોય છે એને આપણે સ્ફેરિકલ ટ્રાયેંગલ તરીકે ઓળખીએ છીએ. ત્રણેય બિંદુઓ દ્વારા રચાયેલું ત્રિકોણ એ ગોળાકાર ત્રિકોણ ગણવામાં આવે છે અને ગોળાકાર ત્રિકોણના ખૂણા માપવામાં આવે છે. સર્વે ઓફ ઇન્ડિયા વિભાગના સર્વેક્ષણ વિભાગ દ્વારા ભૂગોળ સર્વે હાથ ધરવામાં આવે છે અને 250 કિલોમીટરથી વધુના મોટા વિસ્તાર માટે ભૂમાન સર્વે કરવામાં આવે છે. હવે આપણે સમતલ સર્વેક્ષણ અને ભૂમાન સર્વેક્ષણ વિશે તફાવતો જોઈશું. સૌથી પહેલો તફાવત છે કે પ્લેન સર્વેમાં પૃથ્વીની સપાટીને સમતલ સપાટી તરીકે ગણવામાં આવે છે, જ્યારે ભૂમાન સર્વેક્ષણમાં પૃથ્વીની સપાટીને વક્ર સપાટી તરીકે ગણવામાં આવે છે. સમતલ સર્વેક્ષણમાં પૃથ્વીની ગોળાઈને અવગણવામાં આવે છે, જ્યારે કે ભૂમાન સર્વેક્ષણમાં પૃથ્વીની ગોળાકાર સપાટીને ધ્યાનમાં લેવામાં આવે છે. પ્લેન સર્વેમાં બધી જ સર્વેક્ષણ રેખાઓ એટલે કે સર્વે લાઇન સીધી અને બધા જ ત્રિકોણો સમતલ ધારવામાં આવે છે. બધી જ પ્લમ લાઇન્સ સમાંતર ધારવામાં આવે છે.
જ્યારે કે ભૂમાન સર્વેક્ષણમાં બધી જ સર્વેક્ષણ રેખાઓ વક્રાકાર એટલે કે કર્વડ અને બધા જ ત્રિકોણ સ્ફેરિકલ ટ્રાયંગલ ધારવામાં આવે છે. પ્લેન સર્વે એ નાના અંતર અને નાના વિસ્તાર માટે ઉપયોગી છે. 250 સ્ક્વેર કિલોમીટરથી ઓછા વિસ્તાર માટે પ્લેન સર્વે કરવામાં આવે છે, જ્યારે કે જીઓડેટિક સર્વે એ મોટા અંતર અને વિશાળ વિસ્તાર માટે ઉપયોગી છે. 250 સ્ક્વેર કિલોમીટરથી વધારે વિસ્તાર માટે જીઓડેટિક સર્વે કરવામાં આવે છે. તો મિત્રો, આ લેસનમાં એટલે કે સર્વેક્ષણના ઉપયોગોમાં આપણે જોયું કે સર્વેક્ષણનો ઉપયોગ આપણે કઈ કઈ જગ્યાએ કરી શકીએ છીએ, કયા મેપ્સ ડ્રો કરવા માટે સર્વેક્ષણનો ઉપયોગ થાય છે અને એના જીઓડેટિક સર્વે અને પ્લેન સર્વે એ કઈ જગ્યાએ ઉપયોગમાં લેવા જોઈએ. ધન્યવાદ.